ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ તેમ AC બ્લાસ્ટ થવાના કેસીસમાં પણ વધારો થઈ રહ્યો છે. તો શું તમે જાણો છો કે AC બ્લાસ્ટ થતા પહેલાં અમુક સંકેતો આપે છે જેને આપણે ઘણી વખત ઇગ્નોર કરતા હોય છે? તો આવો તમને જણાવું એવા ચાર સંકેતો કે જેને અગર કદાચ ધ્યાનમાં રાખીશું તો આ પ્રકારના બ્લાસ્ટ થવાથી બચી શકાશે. સૌથી પહેલું તો છે કે AC બ્લાસ્ટ થતાં પહેલાં તેના અવાજમાં જે છે તે ક્યાંક ફેરફાર જોવા મળે છે, એટલે કે રેગ્યુલર જે અવાજ આવતો હોય તેના કરતાં કંઈક અલગ અવાજ જો તમને સંભળાય, ફીલ થાય, તો તેને ઇગ્નોર ન કરવું જોઈએ. સેકન્ડ છે કે એસીમાંથી ઓછી ઠંડી હવા આવે છે, એટલે કે રેગ્યુલર જે આપણે કુલિંગ મળતું હોય છે એવું કુલિંગ નહીં થાય. રેગ્યુલર 10 મિનિટમાં તમારો રૂમ ઠંડો થતો હશે તો એની જગ્યાએ તે 20 મિનિટ, 25 મિનિટ લગાડી શકે છે. ત્યારે આવા પ્રકારના સંકેત હોઈ શકે છે કે તેમાં કોઈ ખામી હોઈ શકે છે. ત્રીજું છે કે એસીમાં આપેલ મોડ જે હોય છે, અલગ અલગ એનર્જી સેવિંગ મોડ હોય છે યા ફિર ફેન મોડ હોય છે, ઘણા બધા મોડ હોય છે, એ મોડ અગર પ્રોપર કામ નથી કરી રહ્યા તો તેને ઇગ્નોર ના કરો. ચોથું અને છેલ્લું છે કે એસીની જે બોડી છે તે વધારે હીટ મારે છે, એટલે કે એસીને અગર જો પ્રોપર વેન્ટિલેશન નહીં મળે, ગરમ હવા જે છે તે બહાર જવાની જગ્યા નહીં મળે તો પણ આ પ્રકારના બ્લાસ્ટ થઈ શકે છે. તો આ ચાર નોર્મલ સંકેત છે કે જો એને થોડું ધ્યાનમાં રાખીશું તો કદાચ આવા બ્લાસ્ટ થવાના આવા જે કેસીસ વધી રહ્યા છે તેનાથી આપણે બચી શકીએ છીએ. તો ચોક્કસથી ધ્યાન રાખજો.